આપણે જો કોથમરી લીલી લાવ્યા છે તો આપણે એને કાપી નાખવી. તો આ રીતે આપણે મોળવાની છે નાની નાની. લીલા મરચાં છે, આપણે એને પણ મોળી નાખવી. આપણે જો ટમેટાં નાખવાના છે તો એને આપણે મોળી નાખવી. આ રીતે આપણે એની શીરું પાડી દેવાનું છે, પછી નાની નાના બટકા કરી નાખવાના છે. આપણે જો નાખવાનું છે આદું, તો આદાને પણ આવી રીતે મોળી નાખવાનું છે. નાના નાના કટકા કરી મોળી અને ડુંગળી નાખવાની છે. તો આપણે ડુંગળીને પણ નાના નાના કટકા કરી નાખશું. આપણે જો બે ચમચા, 2થી 3 ચમચા જેટલો આપણે ઘઉંનો લોટ લેવાનો છે. આપણે 3 ચમચા લીધો છે. હવે નાખશું આપણે મેં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું નાખી દઈશું આપણે જીરું. થોડું થોડું આપણે એમાં પાણી નાખતા જઈશું અને આપણે બનાવવાનું છે એનું હડોયું તૈયાર કરવાનું છે. તો જો આ રીતે આપણે હાથની મદદથી આપણે બનાવવાનું છે હડોયું. આપણે જો એક વાટકી જેટલું નાખશું એમાં દહીં. થોડી નાખી દઈશું એમાં આપણે હિંગ અને થોડી નાખી દઈશું હળદર. સ્વાદ પ્રમાણે નાખશું આપણે એમાં મરચું. પછી હલાવી નાખવી. હવે આપણે મૂકી દઈશું લોઢી. તો જો ચૂલો જગવીને આપણે લોઢી મૂકી દીધી છે. આપણે જો એમાં નાખી દઈશું થોડું તેલ. આપણે જો તેલ ચોપડી દીધું છે અને હવે આપણે નાખી દઈએ હડોયું. અને આ રીતે આપણે ધીરા ધીરા હાથે આપણે એને થોડો થોડો પથ્થો કરી નાખી અને ઉપર નાખી દઈશું આપણે આ થોડા ટમેટા, થોડી ડુંગળી થોડા લીલા મરચાં અને 2થી 3 આપણે આદુના કટકા નાખી દઈશું. થોડી ઉમેરી દઈશું આપણે કોથમરી
મેં ખાલી આમ જ કીધું.
અને ઉપર આપણે થોડું નાખી દઈશું તેલ.
આમ
થોડું થોડું આપણે સાઈડમાં પણ નાખી દઈશું.
હવે તું જા ગાડી પર ઉપર જાવ. તું ઉપર.
હવે આપણે જો એક સાઈડ આપણે સડી ગયો છે અને આપણે પલટાવી નાખવી. તો સરસ મજાનો આપણે કલર પણ એનો પણ આવી ગયો છે. જો
માર તારો બહુ
આપણે જો એ સાઈડે આપણે સડી ગયો અને ફેરવી નાખ્યું. જો કલર પણ આપણે સરસ મજાનો આવી ગયો. કાંદા, ટમેટા, મરચાં બધી વસ્તુ આપણે સડી ગઈ છે. તો હવે આપણે એને ઉતારી લઈએ. જો સરસ મજાનો આપણો પુડલો બની અને તૈયાર થઈ ગયો છે.
ધારીને હોટી છે એમ હેઠે કાઢ. હે ધારી હોટી ને ઓલી પાંદડા ડાયરેક્ટ કાઢ. ના ના ભાઈ, પછી આપણે કાઢી નાખશું. પછી ના, અત્યારે જ તે હાલમાં જ તે બનાવવાનું છે બધું. તો બે બનાવવા પડે. હા, બધું તારે અંદર કરી તૈયાર થઈ જાય.
હું ગેબો કાપી દઉં.
પણ અહીંયા કેટલા હારા હારા ગેબા છે, પણ તને કાપી દે કહું તો શું.
મોટો કાપ્યો.
ગેબા કાઢ ને.
આપણે ચટણીમાં નાખવાનું છે ટોસ. તો આપણે ટોસ લાવ્યા છે એ તો આપણે એને બટકા કરી અને ખાંડી નાખશું. આપણે જો ગોળ ને આંબલીની ને ચટણી કરવાની છે તો એના માટે આપણે મૂકી દઈશું પાણી ગરમ. તો એક વાટકી આપણે પાણી ગરમ મૂક્યું છે અને એમાં નાખી દઈશું આપણે થોડી આંબલી.
આપણે જો આંબલીનું પાણી ગરમ થઈ ગયું છે તો આપણે એને ઉતારી લેવી હેઠું. હવે આપણે ગરમ મેક દઈશું ગોળ અને એને આપણે હવે થોડું નાખી દઈશું પાણી. હવે આપણે એમાં નાખી દઈશું ગોળ અને આપણા ખાંડી એ ટોસ. હવે આપણે આંબલીનું પાણી છે એ નાખી દઈશું. સ્વાદ પ્રમાણે નાખશું આપણે થોડું મીઠું અને થોડું નાખશું લાલ મરચું. જો ચટણી આપણી સરસ મજાની બની અને તૈયાર થઈ ગઈ છે. જો જાડી પણ આપણે થઈ છે, બહુ સારી બની છે. તો આપણી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને નીચે ઉતારી લેશું. આપણે જો પુડલા બની અને થઈ ગયા છે તૈયાર. આપણે પીઝા જેવા પુડલા બનાવ્યા છે આજે, ખાવાની પણ બહુ મજા આવે એવા છે.
ખટ્ટી મીઠી ચટણી.